જય કેન્ટલીમાં સીતારામ દાયરાની. જો આજ આપણે આ મલકોટન્યું માઇનરમાં લઈને આવ્યા નુકસાની નથી છે. આની કિંમત છે ચારસો પચાસ રૂપિયા ને આમાં પલ્લુ કટ થેગલ છે. અને બીજી કોઈ નુકસાની નહીં હોય આમાં. પાલવ કટ થેગલ છે અને આ રાણી ગુલાબી કલરનું બ્લાઉઝ છે અને લીલો રામા કલરનું સાડી છે. જો અને જો આમાં બ્લાઉઝ અલગથી છે, એટલે છે આ સાડીનું, પણ જોઈન્ટ કટ થેગલ છે, એટલે જ આ સાડીમાં કંઈ બીજી નુકસાની ને આવી છે ચારસો પચાસની. મહેંદી અને જાંબલી કલર જેવો, બીટ કલર જેવો આ પાલવ અને બ્લાઉઝ છે. પછી જો આમાં એવી રીતનું બ્લાઉઝ ઝીણું જ છે, પણ આ અલગથી છે. આ છે ગ્રે કલર જેવો, બ્લેક ને રાણી ગુલાબી કલરનું લેરિયું છે. લેરિયાની ડિઝાઇન છે. જો આવી રીતની હેઠ મોર ડિઝાઇન આવી છે બોર્ડરમાં અને આ એનો પાલવ છે. આની કિંમત છે ચારસો પચાસ રૂપિયા અને ઓનલાઈન કોઈને જોતી હોય તો એ ઓર્ડર કરજો. આમાં પાલવ નેઠ અને પીળો કલર છે, ટાઢો પીળો. ને જો બોર્ડરમાં એવી રીતની ડિઝાઇન આવી છે અને મલ કોટનમાં છે બધી, કાપડ હેવીમાં છે. અને આનું બ્લાઉઝ છે. આ ચારસો રૂપિયાની આવી છે, આમાં પચાસ રૂપિયા કપાઈ જાય. આમાં પાલવ નેટ.
જો પાલવ છે અને મહેંદી અને જાંબલી કલરની છે સાડી. જો નીચે આવી બોર્ડરમાં ડિઝાઇન આવી છે અને આ એનો બ્લાઉઝ છે જાંબલી કલરનું. જો આ લાલ કલરનું બ્લાઉઝ છે અને આ પીળો કલર છે. આમાં જો આવી રીતનું આ ને આ ડિઝાઇન હોય કે નુકસાની હોય, જો એવી રીતનું આવે, આખી સાડીમાં આવી એવી રીતનું, બીજી કોઈ નુકસાની ને. વ્હાઈટ ઓફ જરિયો, આ ઓફ વ્હાઈટમાં છે થોડીક કલર ને આ લાલ કલરનો કલર છે. એવો જ આ બીજો કલર છે, જ્યાં સેમ છે એમાં એવી રીતનું છે છે જો એવી રીતની છે. એમાંય મલકોટન છે, હેવીમાં કાપડ છે અને કિંમત છે ચારસો પચાસ. ઓનલાઈન જોતી હોય તો એ ઓર્ડર કરજો, કોઈ ફોટા નાખજો. આ એનો બ્લાઉઝ છે, વિડીયો કોલમાં બતાવી દીધું. આ મહેંદી કલર છે અને લાલ કલરનો બ્લાઉઝ છે. મહેંદી કલર છે અને આવી રીતની ડિઝાઇન આવી સાડીમાં ને આ એનો પાલવ છે. આમાં નુકસાની બહુ ઓછી છે, છતાંય કોઈ ગમતી હોય તો વિડીયો કોલમાં બતાવી દે હું. આ રાણી ગુલાબી કલર છે અને જાંબલી કલરનું બ્લાઉઝ છે, પર્પલ કલર આ બ્લાઉઝ છે અને આવી રીતની ફ્લાવરવાળી ડિઝાઇન છે. આ રાણી ગુલાબી છે અને આ એનો પાલવ છે. આ બધી મલ કોટનમાં છે અને આની કિંમત છે ચારસો પચાસ રૂપિયા. જે આપણે ઓલું ખોલ્યું હતું એ આ જાંબલી કલર અને લીલા કલરનું આ લેરિયું છે. જો કોઈને બે પીસ લેવા હોય તો છે.
પછી આપણે પીળો કલર ખોલ્યો તો એ આ રાણી ગુલાબી કલર અને લીલો કલર, આ લેરિયાના કલર છે. મજેન્ટા કલર ઉપર આ સેમ કોઈને લેવા હોય તો જ્યાં મલકોટનમાં છે. જ્યાં પાલવ છે અને જાંબલી કલર જેવો બીટ કલર છે આ, અને મહેંદી કલરની કોર છે. ને જો આવી રીતની ગાયોની ને ડિઝાઇન આવી છે. અને આ એનો બ્લાઉઝ છે. પછી આ એકદમનો ઝેરી લીલો અને લાલ કલરમાં છે. જ્યાં એનો બ્લાઉઝ છે, લાલ અને લીલો કલર છે. અને આ એનો પાલવ છે. કોઈ જોતી હોય તો વિડીયો કોલમાં દેખાડી દી હું. અને ગાડા બોર્ડર દી છે, આ તો હંધાવાળી છે. પછી જો આમાં જ આ બીજા ભાગમાં આપણે આવીએ આંધાવાળિયું, આ જ કલર અને આ જ ડિઝાઇનમાં, પણ હાંધાવાળીનો ભાવ છે ત્રણસો પચાસ રૂપિયા. મોટી કટ આવી છે પણ હાંધો પાટલીમાં જ આવી છે. ખુલ્લી છે, ખોલીને બતાવે ત્યાં આમાં લીલા કલરનું બ્લાઉઝ છે અને રાણી ગુલાબી. આમાં કોઈને વધારે ટીવી ટીવી લેવી હોય તો એ છે. જ્યાં પાલવ છે, કાંક ની એવી છે, અમુકમાં ખબર પડે ને અમુકમાં ન પડે. જો આમાં દેખાય તો આપણે કહી દઈએ વિડીયામાં કે આમાં આ નુકસાની છે, આમાં કંઈ ખબર નથી પડતી. અમારી ચેનલનું નામ છે મા સિલેક્શન, ગામ કડછ ને ભાણી હેરી. અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય કાંજલી.